રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હા, તો આજે હે ના મારે તમને એક જોરદાર વાત એ કરવાની છે કે અહીંયા બધા ઇંગ્લેન્ડમાં, UK માં શું કામ આવે છે ને અહીંયા જ બધા કેમ ભરાય, એનું કારણ શું એમ, બરાબર? તો એના વિશે મારે વાત એ કરવી છે કે અહીંયા આવવાનું કારણ એક જ વસ્તુ છે કે આપણે પહેલાં માણસો બધા આવતા એ બધા કેવા શું કામ આવતા ખબર છે? કે ટેક્સ હેવન કન્ટ્રી, એટલે જે પૈસાદાર માણસો બધા એને અહીંયા આવે ને બધા એને આવી ગયા અને ઘણા આવી ગયા છે એમાં, આપણે માલિયાન ફાલિયાન કંઈક આવી ગયા, બરાબર? તો હવે જે માણસો આવે છે એ કે ત્યારે એમાં એ સારું આવતા કે ટેક્સ હેવન કન્ટ્રી છે આ. હવે ટેક્સ હેવન કન્ટ્રી તો નથી રહ્યો, કારણ કે આ નવા નવા હવે એની ટેક્સ માટે તો બધા રૂલ્સને નાખ્યા હવે કે બધી તમારે દુનિયામાં ગમે ત્યાં હોય તમારે જાય એ ડિક્લેર કરવાની મિલકત, રાઈટ? એટલે એ હવે નિયરલી પૂરું થવા માંડ્યું, એટલે પૈસાદાર માણસો ભાગવા માંડ્યા, પણ સામાન્ય માણસ હવે હે ને આવવા માંડ્યા અહીંયા. તો શું કામ આવે? તો કે this is the best migrants haven country. એટલે માઇગ્રન્ટ્સ હેવન કન્ટ્રી છે અત્યારે, ટેક્સ હેવન નથી પણ માઇગ્રન્ટ્સ હેવન છે. તો તમે કહો કે એનો શું મતલબ એમ? એનો મતલબ એ કે દરરોજના બોટમાં ભરાઈ ભરાઈની માણસો અહીંયા આવે છે. એનું કારણ આ વસ્તુ છે કે અહીંની ગવર્મેન્ટ આટલી બધી સોફ્ટ છે, સોફ્ટ સોફ્ટ એટલે પોચી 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 પોચી, કેમ કે બધી સગવડ આપે તમને, ને તમને કંઈ કહે ને કાઢે નહીં, અને તમે સાયલમ સીકર તરીકે એપ્લાય થાવ એટલે તમને સાયલમ સીકર તરીકે અહીંયા તમને રહેવા દઈએ. હવે એમાંય પાછું શું કે બધું ખાવાનું પીવાનું વિચાર કરો તમે, એમ બધું આપે. ઇવન ફોન આપે છે કે ફોન આપે છે, એવી મેં વાત સાંભળી છે કે ફોન પણ આપે છે કે. વાહ! તો આઈને એટલે આનાથી વિશેષતા ક્યાં જોઈએ તમને? એ પાછા જે માણસો બધા જે આવે છે ને એ માણસોને પાછા કેવા હોય છે કે એ એવી આખી ગેંગ થ્રુ, એજન્ટ થ્રુ આવ્યા હોય, ક્રિમિનલ ગેંગ્સ કે જે આ બધું ટ્રાન્સફર કરાવતી હોય, એની પૈસા લેતી હોય. હવે એ લોકો પાછા અહીંયા એની આખી ચેઇન હોય, એટલે એને પછી પાછા કામ કરે. કામ અહીંયા ડિલિવરીનું કામ મેં બતાવ્યું હતું તમને, યાદ હોય તો એક વ્લોગી બનાવ્યો હતો ડિલિવરી માટેનો, કે અહીંયા ડિલિવરી કરે છે બધા. એ આ જે જસ્ટ ઈટ ને નથી બધા એને જે આ નવા નવા બધા ચાલુ કર્યા છે અત્યારે, એ બધા એની મેકડોનલ્ડમાં કરે છે, પછી બધાયમાં કરે ટૂંકમાં, પણ આ ઉબેરની આ તે બધી જે છે એમાં બધાયમાં ડિલિવરી કરે અને અહીંથી બધું ફિક્સ હોય એટલે સાયકલ બાઇકની બાઇક બધી ભાડે લઈ લઈએ ને બધું કરી દઈએ, રાઈટ? એટલે આ બધું હાલે છે એમ, એવરીથિંગ એટલે આવે છે એમ. હવે એમાં એક ભાઈ આ આનો વીડિયો વાયરલ થયો છે અને હવે વિચાર કરો તમે કે કે આનો સોફ્ટ કન્ટ્રી કેટલો કહેવાય એને આ દાખલો છે. અને આ viral એટલો બધો સોલિડ થઈ ગયો છે કે હવે તો ખબર નહીં કદાચ એ શું થાય એનું ભાઈનું, પણ અત્યારે તો આવી ગયો છે ને. એનું નામ છે ઉસ્માન. ઉસ્માનભાઈ પોતા પાસે એને સોશિયલ મીડિયામાં ચેનલ છે ભાઈ, શું કામ ન હોય, રાઈટ? તો એ છે અફઘાનિસ્તાનમાંથી 2022માં આવ્યો ભાઈ. તો 22માં આવ્યો ત્યારે વીડિયો સાથે મૂક્યો છે, એની ઉતાર્યો છે, રેકોર્ડ કર્યો છે, બોટમાં આવે છે.
In a
જોરદાર વીડિયો પણ છે. અને એ આ લોકોએ મીડિયામાં સન ને બધા જે એટલે આઈટીવી ને બધાએ એને બધાએ આપ્યો છે અને એના બેઝ ઉપર મેં આ વીડિયો તમને મૂકું છું.
the migrant
મેં નથી કર્યો ડાયરેક્ટ રેકોર્ડ કર્યું કે કંઈ કર્યું, ઓકે? એટલે એના થ્રુ મને આ મીડિયામાં જે આવ્યું છે એના બેઝ ઉપર તમને વાત કરું છું કે એ જોરદાર આરામથી એમને એમ કંઈ જાણી થયું જ નથી, રાઈટ? તો અહીંયા આવી જાય છે અને એ અહીંયા આવીને સાયલમ સિકરમાં એપ્લાય થાય છે, કારણ કે એ કે ભાઈ અમારે વાં બહુ પ્રોબ્લેમ છે ને એમને મને મારે નાખે એવું બધી સિચ્યુએશન છે ત્યાં ને આ ત્યાંની ગવર્મેન્ટને આ ને તે ને બધું કે. એટલે ને તમને ખબર છે કે એ પહેલાં જ્યારે વોર થઈ હતી, રાઈટ? વોર એટલે અમેરિકા હતું ત્યાં ને બધાને ઓલા તાલિબાનવાળાને બધાને કાઢ્યા હતા ને જ્યારે વોર ચાલતી હતી એ પછી આ લોકો નીકળી ગયા ત્યારે બધા બહુ કેટલા બધા માણસોને મારી નાખ્યા ને કેટલા બધા માણસો હેરાન થઈ ગયા જે સત્તામાં હતા એ બધાને. તો એના બેઝ ઉપર આ લોકો સાયલમ અહીંયા માગે, એટલે સાયલમ આ લોકોએ આપી દીધું કે ઓરાઈટ ભાઈ, વાંધો નહીં, તું હાઈપથી રહે અહીંયા, બીજું તો હું એમ. અને હોટલમાં રહે, પછી હોટલમાં આપી દીધું કે હોટલમાં રહ્યો, બધાય આનંદ કરો. હવે 2 વર્ષ પછી પાછો ભાઈ સાયલમ તો હતો, પણ સાયલમ હોલિડે આપે, એ હોલિડે કરવા પાછો અફઘાનિસ્તાન જાય છે. બોલો, આપણે કામે કેમ કામ આપણે કરતા હોય ને હોલિડે આપે, એને જેમ અહીંયા સાયલમ સિકર હોય તો એ પાસે હોલિડેની હોલિડે પણ એને આપે. તો એ હોલિડે કરવા ગયો, 8 વીકની હોલિડે કરી આવ્યો ભાઈ, ને પાછો ત્યાંથી સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયા મૂક્યા. હા, અને આમ પણ 3500 માણસ તો એને ફોલો કરે માણસ ભાઈની, ઉસ્માનભાઈની, રાઈટ? કામ શું કામ ન કરે, રાઈટ? અને ત્યાં પાછો જે ઓલો બેસ્ટ લેક છે, ત્યાં લેકની અંદર એ ત્યારે એ લેકમાં પોતે જાય છે ત્યાં અને એ પછી ત્યાંથી બધું એ જલસા કરે ને આનંદ કરે ને પછી ત્યાંથી પાછો આવવાનો હતો તો વાયા દુબઈ થઈને આવે છે અને દુબઈનો પાછો ત્યાંનો મૂક્યો, દુબઈનો, રાઈટ, સિટી એરપોર્ટ ને બધું ને આનંદ કરે. આનંદ કરતાં કરતાં એ કે "I am coming back to UK." અને પાછા અહીંયા આવ્યા પછી પાછો અહીંયા આવીને પાછો મૂકી દીધો કે હું આવી ગયો છું અહીંયા, બરાબર? એ પછી પાછો આ લંડન બ્રિજમાં ત્યાં ને બધે જે ત્યાં લોકેશન, ફાઇન ફાઇન લોકેશન અહીંના જે બધા લંડનના છે એ બધાના વિડીયા મૂક્યા એની.
ને પછી પાછો બધો ટોટલ આખો વીડિયો બધો બધા ચારે બાજુનો બધા બનાવીને મૂક્યો હતો. એટલે આવી રીતે બધા વિડીયા મૂક્યા એણીએ અને એ બધા માણસોને ખબર પડ્યા એટલે હવે હોમ ઓફિસમાં ગયું છે આ બધું વાગતું વાગતું ને ગાજતું ગાજતું. એટલે હવે એ લોકો તપાસ કરે છે કે આ ભાઈ ખરેખર જેન્યુઅન હતો એ કે સાયલમ સીકર તો આપ્યું, પણ હવે જો આ કંઈક નહીં હોય તો એ કે એના ઉપર હવે શું કાર્યવાહી થાય એ હજી નક્કી નથી, પણ કંઈક થાય આગળ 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 ખબર પડશે કે શું થાય એના ઉપર. પણ અત્યારે તો ભાઈ આવી ગયા છે અને આ રીતે હાલે છે. અને એ જ એની સામે હું તમને વાત કરું કે આ વર્ષની અંદર, આ વર્ષમાં ખાલી અત્યારે આ ઓક્ટોબર હમણાં આવશે જે સપ્ટેમ્બર ને ઓક્ટોબર, બરાબર, તો અત્યાર સુધીમાં લગભગ 32,900 માણસ લીગલી કાઉન્ટિંગ સાથે, રાઈટ, 32,900 માણસ ઇલીગલ આવી રીતે બહારથી આવી રીતે બોટમાં થ્રુ આવી ગયા છે અહીંયા, બોટ થ્રુ. અને આ ભાઈને ટ્રીટીની મેં વાત કરી હતી કે ટ્રીટી એની કરી લીધી છે અને મોટા મોટા ઠોકતા હતા કે ટ્રીટી કરી લીધી આપણી આ નવી જે હોમ મિનિસ્ટર થઈ ને શબાના મહેમૂદ, તો એ કે ટ્રીટી આપણે થઈ ગઈ છે ફ્રાન્સ હારે ને હવે કોઈ ખેર નથી ને. તો અત્યાર સુધીમાં 2 કે 3 માઇગ્રન્ટને અહીંથી મોકલ્યા છે પાછા. ઓકે, બાકી હજાર હજાર આવે છે દરરોજના, એનો કંઈ વાંધો નથી. ખાલી 2-3 મોકલ્યા એમાં તો કે 2-3 અમે મોકલી દીધા છે ને હવે થઈ જશે ને, રાઈટ. એટલે <laughs> હવે શું થાય એ જોવાનું છે, પણ વસ્તુ આ બની છે. એટલે આ તમને મેં કીધું વાત કરું ને પાછળ હમણાં હવે નવું એ ઉપડ્યું છે કે આઈડી કાર્ડ ઇન્ટ્રોડ્યુસ કરવાના છે, રાઈટ, નવું ડિજિટલ આઈડી કાર્ડ કે હવે બધા માટે જેટલા અહીંયા રહીએ છે ને બધાય બ્રિટિશ કે બ્રિટિશ સિટીઝન્સ હોય કે ગમે એ હોય, અહીંયા નોકરી કરવા એટલે જે કામ કરતા હોય એના માટે આ ફરજિયાત બનશે. એટલે ફરજિયાત છે બધાય માટે એમ કે આ પણ હવે અત્યારે ચાલુ કર્યું છે હજી તો એ કહે છે કે લગભગ અમે ઇમ્પ્લિમેન્ટ કરી દેશું, અમારી જે સરકાર એટલે આ 3-4 વર્ષ છે ત્યાં સુધી પૂરી થાય એ પહેલાં અમે ઇમ્પ્લિમેન્ટ કરી દેશું. હવે જોઈએ કેટલું ઇમ્પ્લિમેન્ટ કરે, જેવી રીતે આપણે આધાર કાર્ડ છે એની જેમ કે એટલે એ કે ફ્રોડ અટકી જાય, આ બહારના માણસો જે ઇલીગલ માણસો અહીંયા છે એ બધાની કે ખબર પડે એમ તો કે કેટલા છે ને શું છે ને એને પછી કાઢી શકાય એમ. હવે આ દરરોજના આવે એમાં તમારા બાપ એનું શું કર્યો? બોલ્યા ઓલાને તો કાઢો કે ન કાઢો, અત્યારે પણ ઓલા આવે નવા નવા અહીંયા દરરોજના એવરી ડેના ને અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક થઈ ગયા આ વર્ષમાં અત્યાર સુધીમાં, કે અત્યાર સુધી એટલા ક્યારેય નહોતા આવ્યા. ને આ ભાઈ કીધું હતું જ્યારે ઇલેક્શનમાં, એટલે તો ઇલેક્શનમાં એ જીત્યો કે ભાઈ અમે અટકાવીશું એ કે બહારથી જેટલા આવશે એટલા એ માણસોને. હવે આ ઉહાપોહ જોરદાર ઉપડ્યો છે ને અત્યારના હમણાં પોલ જો પોલ થયો, પોલનો તમને વાત કરી દઉં. પોલ એટલે ખબર છે ને ઇલેક્શન થવા એમ કે કહીએ કે આપણે પ્રેડિક્ટ કરીએ કે એમાં કોણ આમાં જીતે એમ ને કોણ જીતશે એમ.
કોઈ પણ ચૂંટણી થતી હોય ને તો એમ કહે કે અત્યારે જો ચૂંટણી થાય તો અત્યારે વધારે મેજોરિટી કોની આવી છે? તો મેજોરિટી આ રિફોર્મ UK જે વાત કરું છું કે રિફોર્મ પાર્ટી જે છે નાઇજલ ફરાજની, એને માણસો વોટ આપવાના છે. ને એને ગયા 2024માં ખાલી 5 સીટ મળી હતી, તો આ વખતે કેટલી? 311 સીટ મળી છે એની, 311 સીટ, રાઈટ. કન્ઝર્વેટિવને લાસ્ટ ટાઈમ 2024માં 126 મળી હતી, એને બદલે ખાલી 45 જ મળી છે હવે અત્યારે. એટલું કન્ઝર્વેટિવ હવે ડાઉન થઈ ગઈ, કન્ઝર્વેટિવનું પૂરું થઈ ગયું, હવે નામ નિશાન મટાવી દીધું, બરાબર છે. હવે લેબરને ઓલે ફેર 411 2024માં મળી હતી ને આ 2025 હજી તો વરસદીમાં થયું, તો વરસદીમાં એની પોપ્યુલારિટી કેટલી ડાઉન ગઈ કે 411માંથી ખાલી એની 144 મળી છે માંડ માંડ. એટલે આ અત્યારનું પ્રેડિક્શન છે. જો અત્યારે ઇલેક્શન થાય તો આ રિફોર્મ પાર્ટી જે છે UK એ આવી જાહે, નાઇજલ ફરાજની પાર્ટી, અને એ કહે છે કે અમારે બધાને જેટલા ઇમિગ્રેશન છે આ બધા એને બંધ કર્યું, અમે એને કાઢ્યું અને આઈએલઆર માટે આઈએલઆર કેન્સલ કરી નાખ્યું, કોઈ પણ નવા આઈએલઆર કોઈને આપવાના નહીં, કોઈને સિટીઝનશીપ નહીં આપવાની, આવી વાતો બધી કરે છે ને આવું બધું હાલે છે અત્યારે. તો મેં કીધું પાંડેડાને કે આ વાતો તમને ખરેખર વસ્તુ શું બની રહી છે અત્યારે બ્રિટનમાં એના વિશે થોડુંક તમને માહિતગાર કરું. તો એવું છે, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં, અને આવજો ભાંડરડા.